નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે તારીખ સાત ફેબ્રુઆરી બે હજાર પચીસથી ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે અને હાલ જે પવનનું જોર વધુ જોવા મળી રહ્યું છે તો તે પવનના જોરમાં ઘટાડો ક્યારથી થશે તે વિશેની સંપૂર્ણ માહિતી જાણીશું અને આગામી દિવસોમાં હવે ઠંડીના રાઉન્ડ આવશે કે નહીં તે બાબતની પણ માહિતી જાણીશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને હાલ તાપમાનમાં એકંદરે થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે, જેને કારણે જે ઠંડીનો માહોલ હતો તેના પ્રમાણમાં ઘટાડો આજથી જોવા મળી રહ્યો છે. ગઈકાલે ઠંડીનું પ્રમાણ વધુ જોવા મળતું હતું, પરંતુ તેની કમ્પેરિઝનમાં આજે તાપમાન છે તે થોડું ઊંચું જવાને કારણે ઠંડીના પ્રમાણમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ પવનનું જોર થોડું વધુ જોવા મળી રહ્યું છે આજે. ત્યારે ખાસ કરીને પવનનું જોર ક્યારે ઘટશે તે વિશેની પહેલા વાત કરીએ, ત્યારબાદ ઠંડી વિશેની વાત કરીએ. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે પવનનું જોર છે તે સૌરાષ્ટ્રના જે ભાગો છે તેમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગો છે તેમાં પવનનું જોર છે તે થોડું વધુ રહી શકે છે, જેમાં ખાસ કરીને આવતીકાલ બપોર બાદથી ઘટાડો જોવા મળશે. અમુક કલાક દરમિયાન પવનનું જોર ઘટી પણ જાય અને અમુક સમયગાળા દરમિયાન પવનનું જોર વધુ પણ જોવા મળે. એમાં સાંજ આસપાસ જે આ ભાગો જણાવ્યા છે, મતલબ કે કચ્છના ભાગો છે, પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો છે, તેમાં સાંજ આસપાસ ફરીથી પવનના જોરમાં થોડો વધારો અમુક કલાક સુધી જોવા મળી શકે છે. એકંદરે આવતીકાલ બપોર બાદથી જે આ વિસ્તારો છે તેમાં પવનમાં રાહત મળી જશે. જ્યારે બાકીના સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેમાં આજે બપોર બાદથી પવનના જોરમાં ઘટાડો થઈ જશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આજે બપોર બાદથી પવનનું જોર ઘટી જશે. તો મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની વાત કરીએ તો જે પૂર્વ ગુજરાતના ભાગો છે તેમાં પણ આવતીકાલે બપોર બાદથી પવનનું જોર ઘટશે, ત્યાં સુધી પવનનું જોર વધઘટ સાથે જોવા મળશે. જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પવનનું જોર આજે બપોર બાદથી ઘટી જશે. એટલે એકંદરે અમુક વિસ્તારમાં બપોર બાદથી પવનનું જોર ઘટે અને અમુક વિસ્તાર એવા છે જ્યાં આવતીકાલે બપોર બાદથી પવનનું જોરમાં ઘટાડો થશે, ત્યારબાદ પિયત આપવું હિતાવહ રહેશે. તો મિત્રો, ખાસ કરીને ઠંડીનું પ્રમાણ ઘટી રહ્યું છે ત્યારે ખાસ કરીને હવે ઠંડીનો રાઉન્ડ આવશે કે નહીં તે વિશેની વાત કરીએ તો મિત્રો, હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો હવે તાપમાન છે તે દિવસનું તાપમાનમાં પણ ઉછાળો થશે, રાત્રિનું તાપમાન પણ ઊંચું જશે, એટલે ઠંડી થશે ગાયબ. હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો આવતીકાલથી જ જે દિવસનું તાપમાન છે તે ઊંચું જઈ અને અમુક સેન્ટરોમાં બત્રીસ ડિગ્રીને પાર થશે અને જેમ દિવસો પસાર થશે તેમ અમુક સેન્ટરોમાં બત્રીસથી ચોત્રીસ અને અમુક કોઈ સેન્ટર હોય જ્યાં પાંત્રીસ ડિગ્રી સુધીનું તાપમાન પણ જોવા મળશે. એટલે બપોર દરમિયાન ગરમીનો અહેસાસ થશે, રાત્રિનું તાપમાન પણ ઊંચું જવાની સંભાવના છે અને અનેક સેન્ટરોમાં રાત્રિનું તાપમાન છે તે પણ વીસ ડિગ્રીની આજુબાજુ જવાની સંભાવના છે, એટલે રાત્રિ દરમિયાન પણ ઠંડી ગાયબ થશે. એકંદરે શિયાળો પૂર્ણ થતો હોય તે પ્રકારનો માહોલ જોવા મળશે.
અને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો આવતી ચૌદ તારીખ સુધી ઠંડીનું પ્રમાણમાં ખાસ કોઈ મોટો વધારો થવાની સંભાવના નથી. એટલે હવે જોવા જઈએ તો જે આ રાઉન્ડ ગયો છે તે લગભગ ઠંડીનો છેલ્લો રાઉન્ડ પણ હોઈ શકે છે અને આગામી સમયમાં હવે કોઈ ઠંડીનો રાઉન્ડ ના પણ આવે તેવું પણ બની શકે અને જો આવે તો એક રાઉન્ડથી વધુ રાઉન્ડ આવે તેવી સંભાવના હાલ જણાતી નથી. પરંતુ ચૌદ ફેબ્રુઆરી સુધી ઠંડીનું પ્રમાણ છે તે ખાસ કરીને વધવાની સંભાવના નથી, ઠંડીનું પ્રમાણ વધવાની સંભાવના નથી, ઠંડીનું પ્રમાણ ઘટવામાં જ રહેશે. એટલે જેમ દિવસો પસાર થશે તેમ ઠંડીના પ્રમાણમાં સતત ઘટાડો જોવા મળશે. તો પવન છે તે આગાહીનો સમયગાળો છે તેમાં પવન અમુક સમયે પશ્ચિમ દિશાના પણ પવનો જોવા મળશે, તો અમુક સમયે ઉત્તર પશ્ચિમ અને ઉત્તર પૂર્વ દિશાના પવનો પણ જોવા મળશે. તો આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે અને આગાહીના જે બે ત્રણ દિવસ છે, આજથી લઈને બે ત્રણ દિવસની અંદર અમુક વિસ્તારોમાં હાઈ લેવલના કસરૂપી વાદળોને બાદ કરતા કોઈ માવઠારૂપી વરસાદની સંભાવના આગાહી સમયમાં જણાતી નથી. એકંદરે વાતાવરણ ચોખ્ખું રહેવાની સંભાવના છે આગાહીના મોટાભાગના દિવસો દરમિયાન. એટલે પવનનું જોર આવતીકાલ બપોર બાદથી લગભગ મોટાભાગના વિસ્તારમાં ઘટી જશે. તો ત્યારબાદ જે પણ મિત્રોને ઘઉં અથવા તો અનેક બીજા પાકો છે તેમાં પિયત આપવું હોય તો તે હિતાવહ રહેશે. તો હાલની સ્થિતિ પ્રમાણે હવે શિયાળો એકંદરે વિદાય લઈ રહ્યો હોય તે પ્રકારનું વાતાવરણ હવે સતત જોવા મળશે. આભાર.